આ જાતની ખાસિયત એ છે કે આ જાત એક એકરમાં 180થી 200 મણ સુધીના પણ ઉત્પાદન આપતી જાત છે અને ઉત્પાદન અને ખાવા માટે જો બધી રીતે સૌથી સારામાં સારી જાત હોય, આ જાતનું વાવેતર ગુજરાતના ખેડૂતો, રાજસ્થાનના ખેડૂતો અને મધ્યપ્રદેશના ખેડૂતો પણ વાવેતર કરતા થયા છે, કારણ કે આ જાતના ગુણો ઘણા બધા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું ઘઉંની ખેતી વિશે. ઘઉંના વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો આ વર્ષે કઈ જાતનું વાવેતર કરીએ જેથી વધુ ઉત્પાદન લઈ શકીએ, એટલે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ જાત દ્વારા મેળવી શકાય અને ગયા વર્ષના ખેડૂતોના અનુભવ પ્રમાણે આપણા વિસ્તારમાં કઈ જાતનું વાવેતર કરવાથી વધુ ઉત્પાદન લઈ શકાય તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો ને અને ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. તો ચાલો વાત કરીએ આ વર્ષે ઘઉંની કઈ જાતનું વાવેતર કરાય જેથી વધુ ઉત્પાદન લઈ શકાય. તો ખેડૂત મિત્રો, જનરલી ખેડૂત મિત્રો GW 451 ને GW 496 જાતનું વાવેતર કરતા હોય છે. તો આજે આપણે ઘઉંની ટોપ 5 જાતો વિશે ચર્ચા કરીશું. તો પ્રથમ નંબરે વાત કરીએ તો GW 513. આ જાત છેલ્લા 3 વર્ષથી ખેડૂતોના મોઢે ઘણીવાર સાંભળવા મળ્યું હશે. આ જાત આપણું ઘઉં સંશોધન કેન્દ્ર વિજાપુર દ્વારા બહાર પાડવામાં આવેલી જાત છે. લગભગ છેલ્લા 3-4 વર્ષથી ખેડૂતોમાં સારી એવી પ્રચલિત જાત છે. આ જાતની વાત કરીએ તો આ જાત એક વીઘા એટલે કે 24 ગુંઠાના વીઘામાં 80 મણ સુધી ઉત્પાદન આપતી જાત છે અને એક એકર એટલે કે 40 ગુંઠામાં 140 મણ સુધી ઉત્પાદન આપતી જાત છે. આ જાતની વાવેતર ખેડૂત મિત્રો ગુજરાતના ખેડૂતો તો વાવેતર કરે જ છે, પણ મહારાષ્ટ્ર છે, ત્યારબાદ રાજસ્થાનની વાત કરીએ, એમપીની વાત કરીએ, ત્યાંના ખેડૂતો પણ આ જાતનું વાવેતર કરતા થયા છે, કારણ કે આ જાતની રોટલી ખાવામાં ખૂબ સારું અનુકૂળ છે અને સૌથી વધારે ઉત્પાદન આપતી જાત છે. આ જાતના પાકવાના દિવસો વાત કરીએ તો લગભગ 110થી 117 દિવસે પાકતી જાત છે, એટલે લગભગ 4 મહિના આજુબાજુ આ જાત પાકી જાય છે. અને સૌથી મોટો ફાયદો એ છે કે આ જાત ઘેરુના રોગ સામે પ્રતિકારક જાત છે અને વધુ પડતા પવન સામે પણ આ જાત પડી જતી નથી. તો ખેડૂત મિત્રો, આ વર્ષે જો તમારે ઘઉંનું વાવેતર કરવું હોય તો તમે GW 513નું વાવેતર કરી શકો છો. આપણે વિડીયોના અંતમાં જણાવીશું કે આ જાત આ જાતનું બિયારણ ક્યાં મળશે તેના વિશે વિડીયોના અંતમાં જણાવીશું. ત્યારબાદ વાત કરીએ તો GW 499 જાત. આ જાત પણ ખૂબ સારા ઉત્પાદન આપતી જાત છે. આ જાત એક વીઘામાં 80 મણ અને એક એકરમાં 140 મણ સુધીના ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. આ જાતની ખાસિયત એ છે કે આ જાત સમયસરની વાવણી, વહેલી વાવણી અને મોડી વાવણી માટે પણ અનુકૂળ જાત છે, કારણ કે આ જાત છે ને 95થી 103 દિવસની અંદર પાકી જાય છે, એટલે કે 3.5 મહિનાની અંદર આ જાત પાકી જતી હોય છે. એટલે કે ખેડૂત મિત્રો, જેમને કપાસ કાઢીને ઘઉં વાવવાના હોય અથવા વહેલા વાવવાના હોય તો પણ આ ખેડૂત મિત્રો આ જાતનું વાવેતર કરી શકે છે. આ જાતની રોટલી થોડી ખાવામાં ખેડૂતોને ઓછી અનુકૂળ આવે છે, કારણ કે જે ખેડૂતોને ખાલી ઉત્પાદન જ લેવું છે અને ઘઉં એમને માર્કેટમાં વેચવાની ગણતરી હોય તો તમે ઉત્પાદન બાબતે GW 499નું વાવેતર કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આપણે GW 451. આ જાત પણ છેલ્લા 8-10 વર્ષથી ખેડૂતો ખૂબ સારા પ્રમાણમાં વાવે છે, કારણ કે આ જાત એક એકરમાં એટલે કે 24 ગુંઠામાં 70 મણ સુધી ઉત્પાદન આપે છે અને એક એકરમાં 120 મણ સુધીના ઉત્પાદનો આપતી જાત છે. આ જાત લગભગ વાવેતરના 114થી 117 દિવસે પાકતી જાત છે, એટલે કે લગભગ 4 મહિનાની અંદર આ કમ્પ્લીટલી પાકીને તૈયાર થઈ જાય છે. આ જાત પણ ગેરુના રોગ સામે પ્રતિકારક જાત છે અને ગમે તેવા પવન સામે આ જાત પડી જતી નથી, એટલે કે પવન સામે ટકી રહેવાની ક્ષમતા સારી એવી છે. તો ખેડૂત મિત્રો, આ જાત પણ 451નું પણ વાવેતર કરી શકે છે. આ જાત ખાવામાં ખૂબ સારું અનુકૂળ માનવામાં આવે છે અને રોટલી પણ ખૂબ સારી થતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો GW 496. લગભગ GW 496 આ જાત બહાર પડ્યાને લગભગ 30 વર્ષ થઈ ગયા, એટલે કે આ જાતમાં હવે ઉત્પાદન પણ ઘટવા લાગ્યું છે અને ઘેરુના પણ પ્રશ્નો આવવા લાગે છે. આ જાતની વાત કરીએ તો 24 ગુંઠાના વીઘામાં 60 મણ સુધી ઉત્પાદન આપે છે અને એક એકરમાં 100 મણ સુધીના ઉત્પાદન આ જાતના ખેડૂતોએ લીધેલા છે. આ જાતના પાકવાના દિવસોની વાત કરીએ તો 115થી 120 દિવસે આ જાત પાકી જતી હોય છે. આ જાતમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે પવન સામે આ જાત પડી જાય છે, પવન સામે ટકી શકતી નથી વધુ પડતી ઊંચાઈ થવાના કારણે. ત્યારબાદ આ જાતમાં બીજો પ્રશ્ન એ આવે છે કે ગેરુના રોગો પણ ધીમે ધીમે આ જાતમાં અસર કરતા થઈ ગયા છે, એટલે કે આ જાત બહાર પડ્યાના 30 વર્ષ જૂના થયા છે, એટલે કે આ જાતમાં રોગ જીવાતના પ્રશ્નો પણ ધીમે ધીમે વધી રહ્યા છે. કારણ કે ખેડૂતો અત્યારે જાતનું વાવેતર એટલા માટે કરે છે કારણ કે આની રોટલી ખાવા માટે સારી એવી માનવામાં આવે છે અને રોટલી આની સારી થતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો DBW 187 જાત, જે કરુણ વંદના નામે માર્કેટમાં મળી રહે છે.
આ જાતની ખાસિયત એ છે કે આ જાત એક એકરમાં 180થી 200 મણ સુધીના પણ ઉત્પાદન આપતી જાત છે. આ જાત એક વીઘામાં વાત કરીએ તો 100થી 120 મણ અને એક એકરમાં 180થી 200 મણ સુધીનું ઉત્પાદન આપતી જાત છે. પણ આ જાત જે ખેડૂતોને ઉત્પાદન કરીને વેચવાની ગણતરી હોય તે ખેડૂત મિત્રો આ જાતનું વાવેતર કરીને વેચાણ કરી શકે છે. હવે આ જાતના પાકવાના દિવસો વાત કરીએ તો લગભગ 4.5 મહિના આ જાત સમય લે છે, એટલે કે 120થી 130 દિવસે પાકતી જાત છે, એટલે કે બીજી જાતો કરતી 15થી 20 દિવસ લેટ પાકતી જાત છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ આપણે ટોપ 5 જાતો જે ઘઉંની વાવેતર આ વર્ષે ખેડૂત મિત્રો કરવાના છે, તો કઈ જાતનું વાવેતર કરે તેમને સૌથી સારામાં સારું ઉત્પાદન લઈ શકે તેના વિશેની વિગતવાર ચર્ચા. તો ખેડૂત મિત્રો, જેમને ખાલી વેચાણ માટે જાત બિયાર ઘઉં વાવવાના હોય તો તે GW 499 અથવા DBW 187 જાતનું વાવેતર કરી શકે છે. જે ખેડૂતોને ઘરે ઘઉં રાખીને ખાવા માટે પણ ઉપયોગ કરવાના હોય તે 451 અથવા 496નું વાવેતર કરી શકે છે. અને ઉત્પાદન અને ખાવા માટે જો બધી રીતે સૌથી સારામાં સારી જાત હોય તો જે GW 513, જે એક એકરમાં 140 મણ સુધીના ઉત્પાદન આપતી જાત છે, સમયસરે પાકી જતી જાત છે, વધુ પડતા વાવાઝોડા સામે પડતી નથી અને ઘેરુના રોગ સામે પ્રતિકારક જાત છે. તો સૌથી સારામાં સારી જાતની વાત કરીએ તો GW 513 જાત બધી રીતે અનુકૂળ જાત છે ખેડૂતો માટે. આ જાતનું વાવેતર ગુજરાતના ખેડૂતો, રાજસ્થાનના ખેડૂતો અને મધ્યપ્રદેશના ખેડૂતો પણ વાવેતર કરતા થયા છે, કારણ કે આ જાતના ગુણો ઘણા બધા છે. હવે આ વર્ષે વાત કરીએ તો માર્કેટમાં તમને 451, 496, DBW 187 આ બધી જાતો આરામથી દરેક એગ્રોમાં મળી જશે, પણ GW 513 તમને દરેક એગ્રોમાં મળશે નહીં, કારણ કે છેલ્લા 3-4 વર્ષથી આ જાત બહાર પડેલી છે. એટલે આ જાત તમને તમારા નજીકના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર હોય, કોઈ KVK હોય, કોઈ એગ્રીકલ્ચરની કોલેજ હોય અથવા કોઈ તાલુકા સંઘ હોય, એવી કોઈ ગવર્મેન્ટ એટલે કે સરકારી જગ્યાઓએ આ જાતનું વિતરણ કરવામાં આવશે. તો પોતાની નજીકના કોઈ પણ એગ્રીકલ્ચર કોલેજ કે કોઈ પણ સરકારી વિભાગોમાં તમે તપાસ કરીને આ જાતનું બિયારણ મેળવી શકો છો. જો તમને મારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.